દાહોદમાં નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રન મેરેથોન બે હજાર પચીસનું આયોજન કરાયું. આ તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે યુવાનોમાં એડ્સ જાગૃતિનો સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. દાહોદ શહેરની નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે એનએસએસ, એનસીસી તથા આઈક્યુએએસના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અમદાવાદના માર્ગદર્શન હેઠળ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય તિલાવતના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા ક્ષય તથા એચઆઈવી અધિકારી ડોક્ટર આર ડી પહાડિયાના દિશા સૂચન હેઠળ રન મેરેથોન બે હજાર પચીસનું આયોજન કરાયું હતું. મેરેથોનને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા દ્વારા અ, લીલી ઝંડી આપી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દાહોદ શહેરમાં યોજાયેલી આ મેરેથોનમાં મોટા ઉત્સાહ સાથે એકસો નવ યુવાનો અને યુવતીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ એચઆઈવી એડ્સ અને જાતીય રોગ અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. મેરેથોન માટે તમામ સ્પર્ધકોની ફિઝિકલ ફિટનેસ ચકાસણી ડોક્ટર ધવલ અને ડોક્ટર પ્રદીપ દ્વારા કરવામાં આવી હતી અને તેમને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા હતા. મેરેથોનના અંતે પ્રથમ ક્રમાંકે મેળવનાર યુવક યુવતીઓને પુરસ્કાર તથા તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત યુવાનો માટે નાસ્તા તથા કોલ્ડ ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન દિશા ડાપકુ દાહોદ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં clinic service officer, D A M and E, I E C technical assistant, counsellor Shri તથા ટેકનિકલ આસિસ્ટન્ટ સ્ટાફની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી.